પૂતનાની અને ભગવાન શ્રી કૃષ્ણની કથા ભગવાનના બાળપણની એક અમૂલ્ય ઘટના છે, જે ભાગવત પુરાણમાં વર્ણવાઈ છે. આ કથા માત્ર કાળગતિનો ભાગ નથી, પણ અધર્મના નાશ અને ધર્મના રક્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. પૂતનાનું વધ શ્રી કૃષ્ણના જીવનના પ્રથમ વિજયોમાંથી એક છે અને તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કંસે, મથુરાના રાજાએ જ્યારે જાણ્યું કે તેની બહેન દેવકીનું આઠમું સંતાન તેનો વિનાશ કરશે, ત્યારે તે ભયભીત થઈ ગયો. કંસે તરત જ દેવકી અને તેના પતિ વાસુદેવને કેદ કરી દીધા અને તેમના દરેક બાળકોને જન્મની સાથે જ મારી નાખ્યા. તેમ છતાં, જ્યારે શ્રીકૃષ્ણનો જન્મ થયો, ત્યારે ભગવાનની માયાથી કંસે કાંઈ જોઈ શક્યો નહીં અને શ્રીકૃષ્ણને વાસુદેવે યમુના નદી પાર કરીને ગોકુલમાં નંદ અને યશોદાના ઘરમાં પહોંચાડ્યા. જ્યારે કંસે જાણ્યું કે ગોકુલમાં દેવકીના આઠમા સંતાન જીવિત છે, ત્યારે તે ખૂબ જ ગુસ્સે થયો. કંસે પોતાના રાજ્યમાં વિવિધ રાક્ષસો અને દુષ્ટ યોગિનીઓને આદેશ આપ્યો કે તે ગોકુલ જઈને નવા જન્મેલા બાળકોને મારી નાખે. પૂતનાનું આગમન. કંસની આજ્ઞાને પાળતા પૂતના નામની એક દાનવી, જે બાળ હત્યામાં નિષ્ણાત હતી, ગોકુલ પહોંચતી હતી. પૂતના એક મહાન રાક્ષસી હતી, જેને ઈચ્છા અનુસાર કોઈપણ રૂપ ધારણ કરવાનો અવસર હતો. તે ખૂબ જ ભયાનક, અધર્મની પાત્ર હતી અને ખાસ કરીને તે નાના બાળકોને ઝેરી દૂધ પીવડાવીને મારી નાખતી. પૂતનાએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને ગોકુલમાં નંદના ઘરે આવી. તે એટલી મોહક અને મનમોહક લાગતી હતી કે કોઈએ પણ શંકા ન કરી કે તે કોઈ દુષ્ટ છે. નંદ અને યશોદા તેની સુંદરતા અને મમતા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂતનાને આનંદથી ઘરે આવકાર્યો. પૂતનાનો દુષ્કાવ્ય. પૂતનાએ યશોદા પાસે ગયા વગર કૃષ્ણને પોતાની ગોદમાં લઈ લીધો. તે દયાળુ અને પ્રેમાળ લાગતી હતી અને તેને પોતાના ઝેરી સ્તન કૃષ્ણને પીવડાવવાનું શરૂ કર્યું. પણ શ્રી કૃષ્ણ કોઈ સામાન્ય બાળક નહોતા, તે સર્વજ્ઞ અને સર્વશક્તિમાન હતા. પૂતનાના મનમાં કેવી દુષ્ટતા છે તે તેમને સંપૂર્ણ રીતે ખબર હતી. તેમ છતાં કૃષ્ણએ પૂતનાનું ઝેરી દૂધ પીવાનું ચાલુ રાખ્યું, પરંતુ તે ફક્ત દૂધ પીવતા નહોતા, તે સાથે પૂતનાની જીવનશક્તિ પણ શોષી રહ્યા હતા. જેમ જેમ શ્રી કૃષ્ણ દૂધ પીતા ગયા, પૂતનાને જીવનમાં એક અદ્ભુત કંપ થવા લાગ્યો. તેણે શ્રીકૃષ્ણને છોડી દેવાનો પ્રયાસ કર્યો, પણ એ કામ યોગ્ય રીતે ન કરી શકી. પૂતનાનો અંત નજીક આવ્યો અને તે તેના મૂળ ભયાનક રાક્ષસી સ્વરૂપમાં પરત આવી. પૂતનાનો અંત: શ્રીકૃષ્ણનો પ્રથમ વિજય. પૂતના ભયાનક રાક્ષસી સ્વરૂપમાં પાછી આવી ગઈ અને તે ગોકુલના ઘરો અને વનપ્રાંતોમાં પડી રહી. પણ શ્રીકૃષ્ણ તેની ગોદમાં મસ્ત રમતા રહ્યા. અંતે પૂતના વિકારવતી થઈ અને મરણ પામી. પૂતના જીવતી વખતે એક ભયાનક રાક્ષસી હતી, જે બાળકોનો વિનાશ કરતી. તે કંસના કાવતરાનો ભાગ હતી અને તેનો એકમાત્ર ઉદ્દેશ્ય હતો કે તે ભગવાન શ્રીકૃષ્ણને મારી નાખે, પરંતુ અંતે તે ભગવાન શ્રીકૃષ્ણના હાથોમાં મૃત્યુ પામી. શ્રીકૃષ્ણ પૂતનાનો વધ શા માટે કર્યો? આ પ્રશ્નનો જવાબ કેટલાય મહત્વપૂર્ણ ધાર્મિક અને આધ્યાત્મિક મૂલ્યોથી જોડાયેલો છે. પહેલું, અધર્મનો નાશ અને ધર્મનું રક્ષણ. શ્રીકૃષ્ણનો જન્મ એ ધર્મના રક્ષણ અને અધર્મના નાશ માટે થયો હતો. પૂતના દુષ્ટ, પાપી અને માયાવી હતી. તેણે એક શૈશવ બાળકની હત્યા કરવા આવું કરવું નક્કી કર્યું. તેથી શ્રી કૃષ્ણએ તેના જેવી દુષ્ટ શક્તિને નાશ કરીને ગોકુળના બાળક અને આખી દુનિયાને રક્ષા કરી. બીજું, પૂતના, માયા અને મૂર્ખતા. પૂતના એ મોહ અને મિથ્યાચારનું પ્રતીક છે. તે માયાવી રૂપ ધારણ કરીને ભગવાનની સામે આવી, પરંતુ તે ભગવાનની વિદ્યાને નહીં ઓળખી શકી. કૃષ્ણ, જેમણે વિશ્વમાં ઉજાગરો અને પ્રભાવ રાખ્યો છે, તે પૂતનાની માયાનો અંત લાવવો જરૂરી હતો. ત્રીજું, પૂતનાનો મોક્ષ. જો કે પૂતના ખૂબ જ દુષ્ટ હતી, પરંતુ તે ભગવાન કૃષ્ણના સાક્ષાત્કારથી છૂટી ન રહી. ભગવાન કૃષ્ણની કૃપાથી, ભલે પૂતનાનું મન ભયંકર હોય, તેણે તેનું મોક્ષ પ્રાપ્ત કર્યું. કૃષ્ણએ તેને માતૃત્વનો મનોભાવ અપાવ્યો, કારણ કે તે ભગવાનને દૂધ પીવડાવવા આવી હતી, ભલે તે ઝેરી હતું. કૃષ્ણની દયાળુતા અને માફીનો સ્વભાવ એવો છે કે તેઓ માત્ર પોતાના મિત્રોને જ નહીં, પરંતુ શત્રુઓને પણ મોક્ષ આપે છે. પૂતનાને અંતે મોક્ષ મળ્યો, ભલે તે દાનવી હતી. પરિણામ, પૂતનાના વધનું આધ્યાત્મિક મૂલ્ય. પૂતનાની કથા આદર્શ ધર્મના મહત્વને દર્શાવે છે. પૂતના માત્ર એક રાક્ષસી ન હતી, પરંતુ તે મિથ્યાચાર, મોહ અને અધર્મનું પ્રતીક હતી. શ્રી કૃષ્ણના વધથી એ દર્શાવ્યું છે કે ભગવાનનો વિજય હંમેશા સત્ય પર જ રહેશે. shreekrishna એ દયાળુ દેવ છે અને તેમની કૃપાથી પૂતના જેવી પાપી આત્માને પણ મુક્તિ મળે છે. જય શ્રી કૃષ્ણ.